બેંકવાળાને ફાયદો થાય એવો તો એમને કમાવાનું, પેલા ભાઈએ જે મકાન માલિક છે એમને રૂપિયા વાપરા ને એ બેની આટી ગુટીમાં અમે અત્યારે ફસાયા છે. અમે
મારી માંગણી એ જ છે કે અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપી દે અને જે અમારો આટલા દિવસથી ધંધો બગડે છે તેનો અમને ખર્ચો આપે.
Rajpiplaના કાપડ બજારમાં આવેલા સ્ટેટસ કોમ્પ્લેક્સમાં આવેલી ચાર દુકાનોને ખાનગી બેંક દ્વારા મૂળ માલિકે લોન ભરપાઈ નહીં કરતા સીલ મારી દેવાની ઘટનાથી વેપારીઓમાં કચવાટ ફેલાયો છે. આજે ત્રેવીસ નવેમ્બરે સવારે અચાનક ખાનગી બેંક દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે નગરના ભરચક એવા કાપડ બજારમાં આવેલ કોમ્પ્લેક્સમાં લોન હેઠળની ચાર દુકાનોને સીલ મારી દેવાની કાર્યવાહી કરતા વેપારી આલમ ત્યાં ભેગો થઈ ગયો હતો. ત્યારે હવે લાખો રૂપિયા આપી દુકાનો વેચાતી લેનાર દુકાનદારો આ છેતરપિંડીનો કિસ્સો હોય તેવું બતાવી રહ્યા છે અને તેવો ઘાટ સર્જાયો છે. મૂળ જમીન માલિક સામે તેમણે રોષ વ્યક્ત કર્યો છે. સિટી સર્વે સહિતના વિભાગોની નિષ્કાળજીના પણ તેમણે કારણો બતાવ્યા છે. વધુમાં તેઓ શું કહે છે તમે સાંભળી લો.
નાગરિક બેંકે છ લાખ રૂપિયાની લોન બે હજાર બાવીસમાં આપેલી છે, દસ્તાવેજના આધારે જ આપી છે અને પ્રોપર્ટી કાર્ડ પર આપેલી છે. મારી માંગણી એ જ છે કે અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપી દે અને જે અમારો આટલા દિવસથી ધંધો બગડે છે તેનો અમને ખર્ચો આપે.
અમારા મકાન માલિકે એમની જૂની પ્રોપર્ટી ઉપર કંઈક એવી ફાઇનાન્સ કંપની પાસે લોન લીધી હતી, તેની જાણ અમને કરી નહોતી. સિટી સર્વે ઓફિસમાં એમનો બોજો પડ્યો નહોતો, એટલે સિટી સર્વેમાં જ્યારે જૂના પતરા પીડિયાવાળા મકાન ઉપર આ ભાઈએ લોન લીધી અને ત્યાર પછી આખો દુકાનો અહીંયા પાડી અને આખું બાંધકામ નવું કર્યું, ત્યાં સુધીને એવી ફાઇનાન્સ કંપનીએ પણ કશું જોયું નહીં. દુકાનોનો દસ્તાવેજ થઈ ગયો. સિટી સર્વેમાં અમારું અત્યારે નામ છે અને અમારું અમારું નામ છે અને અમારે હાથમાં પ્રોપર્ટી કાર્ડ છે, દસ્તાવેજ છે, તેને અત્યારે ખોટો ઠેરવીને એ લોકો અમને અમને જાણ કર્યા વગર, પહેલાં અમને લોકોને કોઈ એવી જાણ કરી નથી કે અમે કોર્ટમાં કેસ ચાલે છે, એ લોકો હુકમ લઈ આવ્યા અને અમે અત્યારે દુકાન ખાલી કરાવે. કરી હોત તો અમે અમારા કાગળ અને દસ્તાવેજ લઈને ગયા હોત તો અત્યારે આ ચુકાદો ના આવતા. પણ અત્યારે અમને ફ્રોડનો શિકાર બન્યા, કાયદાની આટા ગુટી આટી ગુટીમાં અત્યારે અમે ફ્રોડનો શિકાર, અમે ચાર દુકાનદાર બન્યા છે અને આજે અમારો ધંધો બંધ કરવાની નોબત આવી.
હાલમાં લગ્ન સિઝન શરૂ થઈ રહી છે ત્યારે ચાલુ વેપારમાં દુકાનોને સીલ લાગી જતા ભોગ બનનાર વેપારીઓ માટે કફોડી સ્થિતિ સર્જાઈ છે. એક તરફ હવે દુકાનદારોએ વેપાર બાજુમાં મૂકી પોતાની દુકાનોના શટર ખોલવા માટે કાયદાકીય લડત લડવા મેદાનમાં મજબૂરીવશ ઉતરવું પડે તેવો ઘાટ સર્જાયો છે. વેપારીઓનું એવું પણ કહેવું છે કે સદર કોર્ટ કેસ અંગે તેમને કોઈ જાણ નહોતી. જો તેમનો પક્ષ કોર્ટ દ્વારા સાંભળવામાં આવ્યો હોત તો તેઓ કોર્ટ સામે પુરાવાઓ સાથે પોતાની વાત રજૂ કરી શક્યા હોત.
અમે સિટી સર્વેમાં પહેલાં કાગળ ચેક કર્યા, એમાં કોઈ બોજો બોલતો જ નહોતો, એટલા માટે અમે આખા કોમ્પ્લેક્સ ઉપર લોન છે એ ત્યાર પછી પૈકી કરીને આ દુકાન વેચવામાં આવી છે, એમાં અમે આ દુકાન લીધી છે. પણ લોન હતી એવું અમને કોઈ જાણકારી હતી જ નહીં અને સિટી સર્વેમાં પણ એનો કોઈ બોજો બોલતો જ નહોતો. એટલે આજે કોઈ પણ વ્યક્તિ મકાન લેવા કે દુકાન લેવા જાય તો સિટી સર્વેમાં પહેલાં બોજો જોવે છે. અમે સિટી સર્વેનો બોજો જોયો, સિટી સર્વેમાં બોજો નહોતો, એટલે અમે આ દુકાન ઉપર એમાં આ દુકાન પરચેસ કરી હતી. બે હજાર ઓગણીસમાં આ લોકોએ લોન આપી હતી, એવું કે અમે બે હજાર ને બાવીસમાં આ દુકાન લીધેલી છે, પણ અમારો બોજો સિટી સર્વેમાં નહોતો, એટલા માટે અમે આ દુકાન લીધી હતી. સિટી સર્વેમાં આજે બી બોજો બોલતો નથી, અમારી પાસે એનું પ્રોપર્ટી કાર્ડ છે. બેંક વાળાને ફાયદો થાય આવો તો એમને કમાવાનું, પેલા ભાઈએ જે મકાન માલિક છે એમને રૂપિયા વાપરા ને એ બેની આટી ગુટીમાં અમે અત્યારે ફસાયા છે. અમે બિલકુલ નિર્દોષ. અમારી કોર્ટમાં અને કાયદા પાસે એવી માંગણી છે કે અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપે ને અમે અમારી માલિક, અમે જે માલિકી બોલે છે એ કન્ટિન્યુ રાખે.
અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપી દે.